ગાઈસ, તો welcome છે તમારું અમારા નવા વ્લોગમાં. કેટલા દિવસ પછી આવ્યો છું ખબર છે, અવાજ બવાજ બધું બદલાઈ ગયું હશે. તોય અહીં એક જેવા પીડી છે ને અમે આવ્યા છે અહીંયા કામનાથ મહાદેવ અમરેલી આજ પરી છે. લોકેશન કે આમ વ્યૂ હજી ગાઈસ વ્લોગ શરૂ કરવાનું ભૂલાઈ ગયું, આમ ડેમે ગયા હતા, જોરદાર લોકેશન હતું. આમ જો કે લોકેશનની કાંઈ ઘટે નહીં એવું છે અહીંયા. હજી ક્યાંક જાવું એવું લાગશે તો જાવું.
ਕਾਲੇ ਜਿਹੇ ਲਿਬਾਸ ਦੀ ਸ਼ਕੀਨਣ ਕੁੜੀ, ਦੂਰ ਦੂਰ ਜਾਵੇ ਮੇਰੇ ਕਾਲੇ ਰੰਗ ਤੋਂ ਕਾਲੇ।
ક્યાં જવું છે? ક્યાં ડેમે જવું પાછું?
ડેમે
રહેવા દે ને, ત્યાં કંટાળો, ગળદી કેટલી છે. હજી ફોન પડ્યો ને મારા બાપા મને ઘરે ન મૂકવા દે. હકીકત આમ જો, હજી ફોન પડ્યો એટલે મારા બાપા ઘરે ન કરવા દે. મને બીક લાગે આશી નો દે ને ફોન મારો ગયો. ક્યાં જવું છે?
જ્યાં જવું હોય
તો ગાઈસ વાત એમાં એવી છે, કાંઈ નહીં, કોકને પછી ખોટું લાગી જાય આમાં બોલે તો
હું બોલો બોલી દે ને ભાઈ.
વિડીયો વાળું અડધા જણાને સહન નથી થતું વિડીયો ઉતારવું એમ.
કોને કોને
જય ભોલેનાથ, જય મહાદેવ,
હર મહાદેવ.
હર હર મહાદેવ, જય ભોલેનાથ.
તો ગાઈસ અત્યારે એવું નથી કે અમે બીજા ડેમે જઈએ છીએ. અમારે થોડેક આ બાજુ આવે,
કઈ બાજુ? તરફ
આ બાજુ. તો ગાઈસ જો આ શિવાની શિવાજી ચોક, ત્યાંથી અમે નીકળ્યા છીએ. દક્ષિતભાઈ ગાડી હકાવે છે. તો ગાઈસ અત્યારે અમે હાઈવે પહોંચી ગયા છીએ. દક્ષિતભાઈ જો મસ્તી કરે છે, બધા મસ્તી કરતા કરતા પહોંચી ગયા. અમે બધા એટલે અમે બે જ જણા છીએ ગાઈસ, હું ને દક્ષિત. હા ગાઈસ, હા અને ગાઈસ આમ જુઓ ખાલી આ દક્ષિતભાઈ. તો ગાઈસ અત્યારે અર્જન્ટમાં દક્ષિતભાઈને ઘરે જવાનું થઈ ગયું છે. ડાયરેક્ટ રાતો રાત તમે બદલી નાખી છે પાર્ટી. અને ગાઈસ જુઓ ખાલી તમે આ હુપ લો હુપ
અમારો બેસ્ટ ફ્રેન્ડ છે, ચેક કરી દો.
ગુરુ.
પુરાના પુરાના માર તમારા ભાઈબંધ ઓળખતા હશે.
અહીંયા કબ્રિસ્તાન છે.
જયજીત ને કહી દે કબ્રિસ્તાનની કહાની.
અમે કાયદેસર કબ્રિસ્તાન આવેલા છીએ.
હલો
અમને કઈ બીક નથી લાગતી. હલવા તો નથી ગયા, ખોટાડીના છે આ.
એ ભાઈ, એવું બધું ગાઈઝ ને આવું બધું નહીં કહેવાનું.
સોરી ભાઈ, આમાં બધાની છે ને એક ટાળમાં પેટ્રોલ થઈ ગયું.
હા, પેટ્રોલ પૂરું ગાઈઝ, પેટ્રોલ પૂરું થઈ ગયું. આમ જો કામ કરતું બંધ થઈ ગયું.
તો ગાડી ચાલુ
એ કાકા, એ કાકા લેતા જાવ બ્રો, તમારા માના પગ છે કાકા. કાકા આઈ લવ you. Petrol આવી ગયું, પેટ્રોલ આવી ગયું તો તમને ગોલ્ડન ગોલ્ડન ગાઈસ, ગોલ્ડન જો ગોલ્ડ ગાઈસ, ગોલ્ડન.
ગાડી ચાલુ થઈ ગઈ, પેટ્રોલ આવી ગઈ, પેટ્રોલ આવી ગયું છે.
કોઈ જગ્યાએ સ્વામિનારાયણ મંદિર છે.
હા, જો ગાઈસ, દક્ષિત દક્ષિતભાઈ નું ફેવરિટ મંદિર અને ફેવરિટ ધર્મ સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
બ્લોગ શરૂ છે. મારે કાંઈ કરવાનું નથી ગાઈસ, આમાં પાછા મને ગમે આવશે. જો કે આટલું બધું હું
જો ગાઈસ, જો ગાઈસ, આ જો, આ જો,
કારણ કે આ એમ ફેવરિટમાં ફેવરિટ ધર્મ આપણો આ.
આ જો, કઈ દેખશો તો
એ સમજવા વાળા સમજી જાય, કારણ કે એ સમજવા વાળા અમુક જણા જ છે.
આપ ગાઈડ કરવા દેજો. આ ભાઈ તમે ના ના.
તો ગાઈસ ગાઈસ આવો વિડીયો તમને કોઈ નહીં બતાવે અમારી સિવાય, એટલે અમારી ચેનલ સાથે જોડાયેલા અને મોજ કરતા. તો ગાઈસ
અને ગાઈસ જો, આ મસ્ત જુમા મસ્જિદ.
મસ્જિદ મસ્જિદ આ મારું ફેવરિટ ધર્મ બહુ ફેવરિટ એમ, મોસ્ટ ફેવરિટ ધર્મ, મોસ્ટ ફેવરિટ ધર્મ.
આ આ દક્ષિતભાઈ નો આ તો અતિશય અતિશય ફેવરિટ એમ ગાઈસ.
બ્લોગ શરૂ છે, બ્લોગ શરૂ. ગાઈસ આ કાકાને તમે નિરીખીને જો, નંબર પ્લેટ દેખ, નંબર પ્લેટ દેખ. ગાઈસ આ કાકા આ કાકા પાસે મેં મદદ માંગી, કાકાએ મને મદદ ના આપી. કાકા હવે હું તમારી ઓવરટેક કરીશ કાકા. કાકા sorry but I love you કાકા.
દુનિયા કા પાપા, દુનિયા કા
ટાઈગર
કાયદેસર.
ટાઈગર ને જો
પછી આમ આમ કયો ને
તો ગાઈસ આ રોડ જે તમને દેખાય છે આ બેસ્ટ રોડ છે, મારું ફેવરિટ પ્લેસ. હા આ ઓલી રમત નથી, આ સિરિયસલી વાત છે. અમરેલીમાં મારું બેસ્ટ ફેવરિટ પ્લેસ છે તો આ આખો વ્યૂ જો ગાઈસ તમે. આ આ
તમને આગળ ગઈ દેખાડી. જો આ, જો આ આ આ ફેવરિટ, આ નહીં, આ નથી.
ના ના કાકા, જો કાકા આવડું આ જો કાકા, I love you guys, A love you guys, શું લવ you.
જો આ
આ પ્લેસ જો ગાઈસ આ
તો ગાઈસ, આ અમરેલીના રાજાનો મહેલ છે. આ રાજ રાજમહેલ કહેવાય અમરેલીમાં, rajmehel road કહેવાય. આ બાજુ, આ બાજુ બેટા.
ખબર છે કાકા, સોરી
ત્યાં ના તો કામ ગયો તો તે
કાકા સોરી. આ નો ગાઈસ ને બ્લોગ દેખાતો રાજાની મૂર્તિ દેખાય કાકા?
એ આનો રાજા દેખાડું. જો એ
ના યાર ભાઈ દેખાય અડકો રાજા દેખાય.
આ રાજાની મૂર્તિ છે.
વાહ ભાઈ
આ એના રાજા છે. રાજાની ડિટેલ દક્ષિતભાઈ તમને હતા હતા રાજાની ડિટેલ ઈ ઓલા દક્ષિતભાઈ નાખી દે હે.
હતા તારો બાપ અત્યારે નથી.
અને ગાઈસ, દક્ષિતભાઈ
આ તો ગાઈસ શું લખ્યું?
ભયાનક હોવાથી અહીં
ભયજનક લખ્યું છે. ભયજનક હોવાથી અહીંથી રાતે પસાર થવું નહીં.
હા
શું કામ રાતે નથી લખ્યું પણ અહીં છે અહીંથી પસાર.
રાત્રે.
શું કામ આ પડવા પડવાની આરે આવી ગયો છે બંગલો, હરખો દેખાય ને.
તો ગાઈઝ, આ આ આ જે મહેલ છે
જો ગાઈસ હવે મારા હાથમાં આવી ગયો ફોન, તમને હરખું દેખાય. આ મહેલ છે કે જે અમરેલીના રાજાનો હતો, અત્યારે તો સરકારનો છે. આ વાળ કાંઈ અવોઇડ કરજો. હાલે ભાઈ જય વાળ અવખાણ કરશે મારા.
ફેવરેટ પ્લેસ ગાઈસ, એટલો આપણો વિસ્તાર જ ફેવરેટ છે. Like it.
Dakshitbhai no favourite place જેમ કે કીધું એમ ગાઈસ, મારો આ ફેવરેટ પ્લેસ છે, કારણ કે અમે અહીંયા કારણ કે અમે છે ને અહીંયા અવર જવર આવતા રહેતા હતા.
માથે છે કઈ ઠાકુર સીધું તારું આપણે એકવાર રાતે બે વાગે ક્રિકેટ રમવા આવ્યો, ચમકુ પિક્ચર જોવા ગયા.
હા ગાઈસ, અમે જમકુડી પિક્ચર જોવા ગયા હતા. પછી કહો.
મારે અર્જુન નીકળવું પડ્યું અહીંયા. અત્યારે આયા તમને બહુ મોજ કરાવે હકીકત. કામ આવી ગયું કઈ કામ તો નહીં, આમ તો પપ્પાનો ફોન આવી ગયો એટલે જવું પડે. નહીંતર આજે એટલી મોજ કરવાની હતી ને એની અધૂરી નોટ. રાતના સવા નવ જેવું થઈ ગયું છે. અત્યારે છે દસ. કંટાળી ગયો, ત્રણ કલાકથી બસ સ્ટેન્ડ ત્રણ કલાક. અર્જુન તો ગાડી લઈને આવી જશે.